બસ પૂરી આપણી ભાઈ.
અરે બે ભલે.
ડીઝલનો કેટલો આવે?
જૂના છે.
જૂનું મોડલ છે. જૂનું મોડલ, હા. બસ બસ પૂરી આપણી ભાઈ.
અરે બે ભલે પડી, ગરમ છે, ગરમ.
કેવડી પડી? અરે ના, પણ બગડી જાય ભાઈ, આ બગડે આ વસ્તુ.
ના ના.
નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ બધાને જણાવતા ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે, કારણ કે હમણાં તમે જે જોઈ રહ્યા છો ગીતાબેનના ભાઈ જે મહેશભાઈ રબારી, ઘણી ફેરું તમે વિડીયોમાં તેમના હારે પ્રોગ્રામમાં જોયા હશે અને તેમનું હાર્ટ એટેક આવવાથી અવસાન થયું છે. અને તેને જ આગલા દિવસે અમારે ગાંધીગીરમાં તે મહેમાન હતા અને બધાએ સાથે ભોજન કર્યા હતા, સાથે વાળું કર્યા હતા અને તો તે દી જ અમે સાથે વાળું કર્યા હતા અને અમારે ગાંધીગીરના મહેમાન હતા. અને સવારે ઓચિંતાનું આવું છું, અમને જોકે બહુ દુઃખ થયું છે. માતાજી વડવાળા તેમના આત્માને શાંતિ આપે. અને અમારા માલધારીઓ અને અમારા ગીરના મહેમાન થયા હતા અને બીજે દી આવી તો ખબર વિનાના વૈયા ગયા મૂકીને, તે બહુ દુઃખ થયું છે. પણ હવે જે ભગવાનને ગમ્યું તે કરવું, પણ ભગવાન વડવાળા દેવ કૃષ્ણ મુરલીધર દ્વારકાધીશ તેમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ.
બસ પૂરી આપણી ભાઈ.
અરે બે ભલે.
ડીઝલનો કેટલો આવે?
જૂના છે.
જૂનું મોડલ છે. જૂનું મોડલ, હા. બસ બસ પૂરી આપણી ભાઈ.
અરે બે ભલે પડી, ગરમ છે, ગરમ.
કેવડી પડી? અરે ના, પણ બગડી જાય ભાઈ, આ બગડે, આ
ના ના.
જરા ભાઈ આ
વસ્તુ હોય ને બગડવાની.
તો બે તો લે જ છે.
જરા ખોટી બગડશે ભાઈ, બગડશે
કાંઈ ન બગડે તો બગડે શું?
ખરેખર બગડશે.
તો મારી તો પડી જ છે.
તો આ પડવા અગાઉ
બેન ને તો અલગ
ના ના ભાઈ, હવે એ બસ ઈ ના, સાંભળો ભાઈ.
બે એટલામાં શું વધે?
હા, આ પણ બગડાવું છે, સ્પીડ ચાલુ થઈ ગઈ હવે નહીં.
બગડ.
થોડું થોડું પીઓ બેન, તમને રસી.
ભાઈ, બહુ પડ્યું. હું મારી ખોરાકી બહુ ઓછી ભાઈ, આ તો તમે બહુ દીધું, જરાય નહીં.
તો રહેવા દે, કવર આમ કરી.
બહુ છે, બહુ છે.
તમે તો શાક જ ખાવ છો, એટલું લઈએ જરાક એવું જ છે.